સુરેન્દ્રનગર જિલ્લાના માલવણ પાટડી હાઈવે ઉપર આવેલ હોટલના કેમ્પસમાંથી પોલીસે એક શખ્સને મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી પાડેલ છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા અને ગુનાહિત પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવાની સૂચના છે, ત્યારે S O G police inspector B H સિંગરખિયાને બાતમી મળી હતી કે વિરમગામનો ઇફતાજ ઉર્ફે નવાબ ઈસુફ ખાન પઠાણ માલવણ પાટડી હાઈવે ઉપર બજાણા ગામ પાસે આવેલ ભૈરુનાથ હોટલના કેમ્પસમાં એમડી ડ્રગ્સના વેચાણ માટે આવેલ છે. આ બાતમીના આધારે એસઓજીના P I B H Singrakhiya, A S I Aniruddhsinh Mahipatsinh, head constable Ashwinbhai તથા ટીમે દરોડો પાડી ઇફતાજ ઉર્ફે નવાબને રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસોની કિંમતના બે પોઈન્ટ પંચાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી લીધો હતો. તેની પાસેથી ડ્રગ્સ ઉપરાંત રોકડ રકમ, મોબાઈલ વગેરે મળી કુલ રૂપિયા છત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી પૂછપરછ કરતા વિરમગામના નિકુલ ઠાકોર ઉર્ફે પાપડી નામના શખ્સનું પણ નામ ખુલતા તેની શોધખોળ હાથ ધરી છે.